જરા વિચારો, તમારા વાયરલેસ હેડફોન, તમારું કીબોર્ડ, તમારી સ્માર્ટ વોચ, આ બધું જ જાણે એક અદૃશ્ય દોરાથી જોડાયેલું છે. પણ શું થાય જો કોઈ એ જ દોરાને પકડીને તમારા બધા ડિવાઇસ પર કંટ્રોલ કરી લે? વેલ, આજે આપણે બ્લૂટૂથની એક એવી જ ખામી વિશે વાત કરીશું જે આપણા સૌથી વિશ્વાસપાત્ર કનેક્શનને પણ જોખમમાં મૂકી શકે છે. ચાલો, આને જરા સમજીએ. બ્લૂટૂથ આપણા રોજિંદા જીવનનો એક એવો હિસ્સો બની ગયો છે ને કે આપણે એના વગર વિચારી પણ નથી શકતા. ભલે આપણે એને જોઈ ન શકીએ, પણ સવારે મ્યુઝિક સાંભળવાથી લઈને દિવસભર કનેક્ટેડ રહેવા સુધી એ આપણી આસપાસ એક આખું જાળું બનાવે છે. અને આ જ સવાલ આપણને આજના મુખ્ય વિષય પર લાવે છે. આપણે જે સરળતા પર આટલો બધો ભરોસો કરીએ છીએ, શું એની પાછળ કોઈ છુપાયેલું જોખમ તો નથી ને? ચાલો, આજે બ્લૂટૂથની સિક્યોરિટીની દુનિયામાં થોડું ઊંડા ઉતરીએ. તો આજે આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો આપણે બ્લૂટૂથ પરના આપણા વિશ્વાસની વાત કરીશું, પછી આ નવા ઘોસ્ટ અટેક વિશે જાણીશું, એ કેવી રીતે કામ કરે છે એ સમજીશું, એના જોખમો શું છે અને હા, સૌથી અગત્યનું, એનાથી બચવાના ઉપાયો શું છે એ પણ જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ એકદમ બેઝિક વસ્તુથી, પેરિંગ પ્રોસેસ. એક એવી પ્રક્રિયા જે આપણે બધાએ ક્યારેક ને ક્યારેક તો કરી જ છે. આ પાસકી એન્ટ્રી એ આપણને સુરક્ષાનો એક અહેસાસ કરાવે છે, ખરું ને? જ્યારે આપણે સ્ક્રીન પર દેખાતો કોડ જાતે જ બીજા ડિવાઇસમાં નાખીએ છીએ, ત્યારે આપણને લાગે છે કે હા, બધું આપણા કંટ્રોલમાં જ છે. આપણે પોતે જ આ કનેક્શનને સિક્યોર કરી રહ્યા છીએ અને આ જ વિશ્વાસનો પાયો છે.
પણ શું થાય જો કોઈ હેકર આ જ વિશ્વાસનો ઉપયોગ આપણી વિરુદ્ધ કરે? વેલ, આ જ છે ઘોસ્ટ અટેક, એક નવી અને એટલી છુપાયેલી નબળાઈ જે આપણા વિશ્વાસનો જ ગેરલાભ ઉઠાવે છે.
મેન ઇન the middle હુમલાને એકદમ સરળ રીતે સમજીએ તો એવું વિચારો કે બે મિત્રો એકબીજાને ચિઠ્ઠીઓ મોકલી રહ્યા છે, પણ વચ્ચે કોઈ ટપાલી છુપી રીતે દરેક ચિઠ્ઠીને વાંચીને પછી આગળ મોકલે છે. અને પેલા બે મિત્રોને તો એવું જ છે કે તેમની વાતચીત એકદમ પ્રાઇવેટ છે. અને આ ઘોસ્ટ અટેક એ જ મિટમાં હુમલાનું એકદમ એડવાન્સ્ડ અને ખતરનાક સ્વરૂપ છે. એ ખાસ કરીને બ્લૂટૂથ પાસકી પેરિંગને જ ટાર્ગેટ કરે છે અને એને પકડવું લગભગ અશક્ય છે. નામ પ્રમાણે જ કામ છે એનું, જાણે કોઈ ભૂત હુમલો કરી રહ્યું હોય.
તો સવાલ એ છે કે Hackers આ હુમલો કરે છે કેવી રીતે? સંશોધકોએ આ હુમલાની બે મુખ્ય રીતો શોધી કાઢી છે અને એ એના પર નિર્ભર કરે છે કે કયું ડિવાઇસ પહેલાં હેક થયું છે. ચાલો, આ બંને પદ્ધતિઓને જરા વિગતવાર સમજીએ. એકમાં હુમલો તમારા કીબોર્ડ જેવા નાના ડિવાઇસથી શરૂ થાય છે અને બીજામાં હુમલો સીધો તમારા ફોન કે ટેબ્લેટ જેવા મુખ્ય ડિવાઇસથી શરૂ થાય છે.
પહેલી પદ્ધતિમાં જરા કલ્પના કરો, હુમલાખોર તમારા વાયરલેસ કીબોર્ડ પર કંટ્રોલ મેળવી લે છે. હવે જ્યારે તમે તમારા ટેબ્લેટ સાથે એ કીબોર્ડને ફરીથી જોડવાનો પ્રયત્ન કરો છો, ત્યારે તમે જે પાસકોડ ટાઈપ કરો છો ને, એ સીધો જ હુમલાખોર પાસે પહોંચી જાય છે અને એ તરત જ એ કોડનો ઉપયોગ કરીને તમારા ટેબ્લેટ સાથે કનેક્ટ થઈ જાય છે અને તમને તો ખબર સુદ્ધા નથી પડતી.
હવે બીજી પદ્ધતિ, એ તો એનાથી પણ વધારે ખતરનાક છે. આમાં તમારા ફોન કે ટેબ્લેટમાં પહેલેથી જ કોઈ માલવેર હોય છે. જેવો પેરિંગ કોડ તમારી સ્ક્રીન પર દેખાય, એ માલવેર તરત જ એનો સ્ક્રીનશોટ લઈને હુમલાખોરને મોકલી દે છે અને હુમલાખોર તમારી જાણ બહાર જ તમારા ડિવાઇસ સાથે કનેક્ટ થઈ જાય છે.
તો આ હુમલાને પકડવો આટલો મુશ્કેલ કેમ છે? શું કામ એક સામાન્ય વ્યક્તિ આની જાળમાં આટલી આસાનીથી ફસાઈ જાય છે? કારણ કે ખુદ સંશોધકો પણ એવું કહે છે કે આ હુમલો એટલો ગુપ્ત અને ચાલાકીથી કરવામાં આવે છે કે પીડિતને ખબર પણ નથી પડતી કે એમની સાથે છેતરપિંડી થઈ રહી છે. બધું જ એકદમ સામાન્ય લાગે છે. આને ઘોસ્ટ કીસ્ટ્રોક કહેવામાં આવે છે. એટલે કે તમે જે પાસકોડ ટાઈપ કરી રહ્યા છો, એ જ સમયે હુમલાખોર પણ એ જ કોડનો ઉપયોગ કરી રહ્યો છે. જાણે કોઈ અદૃશ્ય હાથ તમારા વતી તમારા કીબોર્ડ પર કામ કરી રહ્યો હોય અને તમારી જ ક્રિયાઓનો ઉપયોગ તમારી વિરુદ્ધ કરી રહ્યો હોય.
તો પછી આ ભયાનક હુમલાથી બચવાનો કોઈ રસ્તો છે? સદભાગ્યે હા. જે સંશોધકોએ આ ખામી શોધી, એમણે જ કેટલાક ઉપાયો પણ સૂચવ્યા છે.
આ સુધારાઓમાં મુખ્યત્વે સ્ક્રીન પર સ્પષ્ટ ચેતવણીઓ, વધારે કડક સિક્યોરિટી ચેક્સ અને સૌથી અગત્યનું, દર વખતે એક નવો અને યુનિક પાસકોડ બનાવવાનો સમાવેશ થાય છે. આ બતાવે છે કે ભલે આ નબળાઈ ગંભીર છે, પણ એને સુધારી શકાય છે.
આ આખો ઘોસ્ટ એટેક આપણને એક બહુ મોટો પાઠ શીખવે છે અને એ છે કે ટેકનોલોજી પર આંધળો વિશ્વાસ ક્યારેય ન કરવો. સાચી ડિજિટલ સુરક્ષા માટે માત્ર સારી ટેકનોલોજી જ નહીં, પણ આપણી પોતાની સાવચેતી અને જાગૃતિ પણ એટલી જ જરૂરી છે.
જેમ જેમ આપણું જીવન ટેકનોલોજી સાથે વધારે ને વધારે જોડાઈ રહ્યું છે, ત્યારે એક સવાલ ઊભો થાય છે: આ સરળતાની પાછળ છુપાયેલા જોખમો વિશે આપણે કેટલા જાગૃત છીએ? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે, ખરું ને?